આ બેરી હવે હાલને ખાયો ખા, પછી મોડું થાય મેળામાં જવાનું. હે
હા, સાચી વાત છે બાપુ તમારી.
ઘેરે આવશે હવે. એ હાલને હાલને.
એ હાલો.
એ તારી માને આપણે કોઈના લગ્ન મનસ જતા હારને બાર બધું પહેરી લીધું, હારને ઉકાઢ નાખ જા.
એ સાહેબ જાવી અહીંયા પહેરવા લીધો હે.
તે લગન બગનમાં જાવી એ પહેરવાનું હોય કે મેરામ પહેરવાનું હોય, સોરી જશે તો?
એ મેરામ કોણ સોરે? કોઈ નો સોરે.
તારા બાપીએ કેટલાય આવતા હોય એવા સોરપંટા સોરી જાય, કાઢને કીધું ને તને.
ન કાઢવો.
હા, કોઈના બાપનું ન માને. આમ જો કોક સોરી ગયું એટલે મારી મારી પાડી દેશો.
એ હા.
હાલ હાલતી ને આમ
અને બાપુ હું તમને શું કહું છું, મારે રમકડા લેવા જોઈશે, મારે રમકડા લઈ દીજો આટલા બધા.
ખોટા છે ને રમકડાના વેન કરતી નો નહીં, મારી મારી પાડી દઈશ. નનકુ એવું એક લઈ દઈશ. હાલ આમ હાલો.
એ હાલો.
હે
ભાઈ મેં કઈ નથી ચોર્યું.
એવું સાવ
શું ભલા મને બીવરાઈ દીધો તે તો કાકા.
તે તું આમાં શું કરતો હતો?
તારો બાપ આમ જો, આમાં એક પાકીટ પીડ્યું છે. મેં કીધા કાચ ખોલીની પાકીટ લઈ લઉં.
તારો બાપ અહીંયા લેવામાં પકડાઈ જઈશું તો
એ વાત થાય છે.
આપણે આજ મેળે જવાનું ખબર નથી.
હા, હું તારી વાટે જ હતો કાકા. મેં કીધું તું આને પછી બે જાય મેરામાં, અને મેરામાં મોટો જબર ધાબ મારી. પોર ખબર છે ને કેવડી મોટી ચોરી કરી હતી તે આજ દી સુધી હાલ્યું. હવે હલકીમાં મેરામાં મોટી જબર ચોરી કરવી છે, ઠેઠ પોરના મેરા સુધી હાલે ને એવું કરવું છે.
પોર કરતા ઝાઝી કરવી છે.
હા,
હાલ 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 કયો કા
આ પેકેટ છોડતા જઈશું.
લઈ નો છોરા અહીંયા પકડાઈ જઈશું તો મેળામાં નહીં જઈએ કી.
એ વાત હાચી. હાલ હાલ
હાલ હાલ હાલ હાલ.
જો તમારી માને
કાજુ બદામ માવા મલાઈથી ભરપૂર અતિ સ્વાદનું કેડબરી કાચી કેરી, ઓરેન્જ, પાઇનેપલ જેવા
એ પણ કોઈ નો સોરી જાય.
ધ્યાન રાખજે.
એ હા.
હાલો આમ હાલો, સેકન્ડ મારી ઘર ભેગા થાવ. આ હરખીનું હાલ આવે ચોર કરે ભટકાતું
જાય.
મારો દીકરો મારો હર ખાઈ ગયો. આમ જો તો હાલ આમ. એ તું હારની ધ્યાન રાખજે. હાલો આમ હાલો હાલ ભાઈ સાહેબ, એક સેકન્ડ મારી લે. હાલો
હાલ હરખા હાલ, આમ હારી જગ્યામાં જાય અને હારો શિકાર આવે ને એનો ધાપ મારી લે. હાલ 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 હાલ. હા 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 હા.
લા જાડિયા, તે કઈ મૂર્ખો નથી દેખાતો હારો.
હા, સાચી વાત છે. ક્યાં ગોતવો?
હે જાડિયા, ઓલી બાઈ જાય એ ગામડાની નથી.
એટલે આ નહીં.
આમ જો એના ડોકમાં હાર કેટલાનો હશે?
હા, એ લગભગ તો 2-5 લાખ નો થશે.
એ હાલ એને ઉપાડી, હાલ હાલ
હાલો હાલો હાલો, કાંઈ બહુ છે. હારનું ધ્યાન રાખજો તું. હાલો હાલ હાલો, ઉતાવળો આમ. કાંઈ બેવાનું નથી, કાંઈ લેવાનું નથી. એ માલ મારો દીકરો મારો. હાલ તો પૈસા એના મારી પાસે ચક્કર મારીને વેતા થઈ જવાનો.
હાલ જાડિયા, એક પાણી થતી નથી હો.
હા હા, હવે હાલ.
ઉપાડ લેવાની છે. હાલ હરખા હાલ. એ તારા ડોહા, આ તો મેળા બહાર વહી ગયા.
હા, તારો બાપ એને ડાઉટ પડી ગયો લાગે છે. સમજો, એ તો આપણા માટે સારું. હાલ ત્યાં જઈને લૂંટી લઈ.
હાલ હાલ.
હઈ, આપડા મેરા બહાર કાં વ્યા?
આની માને મેરામ રખડી રખડીને થાકી રહ્યો હવે. આ બહાર ક્યાંક બેન ખોખા બોખા ખાવી. હા, ક્યાં છે ખોખા વાળો?
હે તો
શું છે?
લે કે શું છે રે, તને કહું રે. એ નાખ તો ને બે ત્રણ.
એટલે કા પાણી લે
કાકા કલાક નો અમને વાયા રખડાવે.
તે કા વાહે રખડો
અગે કાવા હે રગડો? આમ જો તારો વહુના ડોકમાં હાર કેવો.
તે તમારે હાથ થોડો હે માગો જા.
અરે તો માર હટુન દીકરો ક્યાં થાસ? આ રહી ને આ હગી નહીં થાય હો, ઉપડી જાય છે ડોકું.
એ મૂક દે.
સાનો માનો મૂંગો રે. અલે મૂંગો મરને, મૂંગો મરને. લાય આ ગરાણા કાઢ બધા.
એ રેવા દે.
હમણાં રેવા દઈશું હો.
સાનો માનો રે ને.
એ મૂકી દે.
હા હા હા, એ તારા ધણીનું ડોકું ઉપડી જાય છે હો. સામે તો
હવે શું ખોખા ખાવા છે? હવે ખાઈ છે હો.
એ મારો હાર.
સાના માના ઉભા રહ્યો ને કર કાપી નાખશું. સમજો, આ વાત કોઈને કરતા ને હો. હાલે હરખા, હવે ભાગી જાય કાંઈક. હાલ.
લે, તારા બાપ હાર લઈ ગયા અને ઘરે કેટલી વખત ના પાડી હતી કે હાર મૂકી દે, તું એનો મૂક્યો. લે લઈ ગયા ને. હાલ ઘર ભેગી નહીં થા. ઘરે હાલ, ઘરે જઈને તારો વારો કાઢું. હાલે તું શું હાલો ઘરે હાલો, તમારો વારો કાઢું. હાલો.